નમસ્તે મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજના સમાચાર વિશે વાત કરવાની છે તેમના પહેલા આપણે જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોજો, જેથી કરીને આજના દરેક સમાચાર કામના જે છે તે તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના રોજના સમાચાર દરરોજ મેળવવા માંગતા હોય તો આ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો બારથી લઈને અઢાર એપ્રિલ સુધી માવઠું પડશે. મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ કે જેઓ ખૂબ જ જાણીતા હવામાન નિષ્ણાંત છે, તેમણે મિત્રો જણાવ્યું છે કે સાત એપ્રિલ સુધી રાજ્યમાં કેટલીક જગ્યાએ વાદળછાયું વાતાવરણ જોવા મળશે. આ સાથે જ મિત્રો નવ એપ્રિલ પછી તાપમાનમાં વધારો થવાનો જોવા મળશે તેવું તેમણે જણાવ્યું. આ ઉપરાંત મિત્રો બારથી લઈને અઢાર એપ્રિલ દરમિયાન માવઠા થવાની શક્યતાઓ મિત્રો અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. તદુપરાંત મિત્રો પૂર્વ ગુજરાત અને સાબરકાંઠા જિલ્લામાં માવઠું પડે તેવી મિત્રો પણ શક્યતા તેમણે વ્યક્ત કરી છે. તે સાથે મિત્રો તેમણે જણાવ્યું છે કે રાજ્યના અન્ય કેટલાક સ્થળોએ પણ છૂટો છવાયો વરસાદ આ મહિનાની અંદર જોવા મળી શકે છે તેવું મિત્રો અંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો રૂપાલા વિવાદ અંગે બેઠક નિષ્ફળ ગઈ છે. મિત્રો, ભાજપ રૂપાલાને રાજકોટમાંથી ખસેડી લે તેના સિવાય કોઈ વાત મંજૂર નથી, આવું મિત્રો ક્ષત્રિય સમાજ દ્વારા કહેવામાં આવ્યું છે. મિત્રો, રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગણીઓ લગાતાર ક્ષત્રિય સમાજ આ આ વાત ઉપર અડગ રહી છે, ત્યારે ક્ષત્રિય સંકલન સમિતિની બેઠકમાં ન આવ્યો કોઈ પણ નિર્ણય. સાથે જ મિત્રો રૂપાલાને માફ કરવા માટે ક્ષત્રિય સમાજ તૈયાર નથી. ભાજપ અને ક્ષત્રિય સમાજના અગ્રણીઓ વચ્ચેની બેઠક જે છે તે મિત્રો નિષ્ફળ ગઈ છે, કારણ કે તેનું એવું કહેવું છે કે રૂપાલાની ટિકિટ જે છે તે મિત્રો રદ કરવામાં આવે અને આ વાત ઉપર મિત્રો ક્ષત્રિય સમાજ અડગ છે અત્યારે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો મોદીજીની ગેરંટી નિષ્ફળ ગઈ. મિત્રો, લોકસભાની ચૂંટણીના પ્રચારમાં મોદી સરકાર કી ગેરંટીની જાહેરાત તમને જોવા મળે છે, ત્યારે જો કે મિત્રો ખેડૂતો અને મહેનતુ લોકોને આપવામાં આવેલા વચનો હજુ અધૂરા રહ્યા છે તેવું મિત્રો કહેવામાં આવ્યું છે, કારણ કે સરકાર મોદી હે તો મુમકિન હેના નારા લગાવે છે ત્યારે વાસ્તવિકતા એક અલગ જ ચિત્ર રજૂ કરે છે. ખેડૂતોની આત્મહત્યા અને મિત્રો તેમને પડતી તકલીફોની ભયાનક વાસ્તવિકતા ચિંતાજનક છે. બે હજાર ચોવીસથી લઈને બે હજાર ત્રેવીસ સુધી મિત્રો વાત કરીએ તો એક લાખ બાર હજારથી વધારે ખેડૂતો અને ત્રણ લાખ બાર હજાર બસો ને ચૌદ દૈનિક વેતન કામદારો મળીને ટોટલ મિત્રો ચાર લાખ ને પચીસ હજાર વ્યક્તિઓએ તેમના જીવનને અંત અણાવ્યો છે. ત્યારે મિત્રો આંકડાઓનું જોઈએ તો મહિલાઓ, ખેડૂતો અને કૃષિ કામદારો, જમીન વિહોણા, પાડોતી ખેડૂતો, વન કામદારો, માછીમારો અને અન્ય લોકોનો સમાવેશ થતો નથી. ત્યારે મિત્રો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બે હજાર બાવીસ સુધીમાં ખેડૂતોની આવક બમણી કરવાના પણ કેટલાક વાયદાઓ કર્યા હતા. તેમ છતાં મિત્રો વાસ્તવિકતા જુદી છે અને મોદી સરકારની આ ગેરંટી મિત્રો નિષ્ફળ જતી જોવા મળી છે, કારણ કે ખેડૂતોને લઈને મિત્રો વાત કરીએ તો ખેડૂતોની આવકમાં કોઈ પણ પ્રકારનો વધારો નથી જોવા મળી રહ્યો. સાથે જ મિત્રો ખેડૂતો પણ ક્યાંક ને ક્યાંક અંશે મિત્રો મોદી સરકારની આ સરકારથી જરૂર મિત્રો નિરાશ જોવા મળ્યા છે. તો મિત્રો આમ દરેક વસ્તુઓ જોઈએ તો એવું કહી શકાય કે મોદી સરકારની ગેરંટીઓ નિષ્ફળ ગઈ છે.
તો મિત્રો, ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પેટ્રોલ ડીઝલ પચીસ રૂપિયા સસ્તું થશે. મિત્રો, ડીએમકેએ પોતાના મેનિફેસ્ટોમાં પેટ્રોલ અને ડીઝલના ભાવને લઈને મોટી જાહેરાત કરી છે. આ પાર્ટીએ મિત્રો વચન આપ્યું હતું કે જો કોઈ ચૂંટણી જીતશે, એટલે કે મિત્રો જો ચૂંટણીની અંદર આ પાર્ટીનો વિજય થશે તો તમિલનાડુમાં મિત્રો પેટ્રોલની કિંમતમાં પચીસ રૂપિયા અને ડીઝલની કિંમતમાં સત્યાવીસ રૂપિયાનો ઘટાડો કરવામાં આવશે. ગેસ સિલિન્ડરની કિંમતમાં પણ મિત્રો ઘટાડો કરવાની જાહેરાત આ પાર્ટી દ્વારા કરવામાં આવી છે અને ચૂંટણી વચન મુજબ તમિલનાડુમાં પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર પણ ઉપલબ્ધ કરાવવામાં આવશે જો તેમની સરકાર બનશે તો. એટલે કે મિત્રો ડીએમકેએ તમિલનાડુની અંદર મિત્રો પોતાના મેનિફેસ્ટોમાં દરેક વસ્તુઓ જણાવી છે કે પેટ્રોલ, ડીઝલ અને ગેસ સસ્તો કરવામાં આવશે. ખાસ પેટ્રોલ અને ડીઝલમાં પચીસ રૂપિયા તો ગેસ સિલિન્ડર પાંચસો રૂપિયાનું મિત્રો આપવામાં આવશે, આવું મિત્રો જણાવવામાં આવ્યું છે. પરંતુ મિત્રો તમને જણાવી દઈએ કે જો ચૂંટણીની અંદર તેમની સરકાર બનશે તો જ મિત્રો આ બધી વસ્તુ કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો રોડ અકસ્માત પર પાંચ લાખ રૂપિયાની સહાય. મિત્રો, માર્ગ અકસ્માતમાં ઘાયલ થયેલા લોકોને સમયસર સારવાર આપવા માટે કેન્દ્ર સરકાર નવી યોજના લાવશે. મિત્રો, માર્ગ અકસ્માતનો ભોગ બનેલાઓને પાંચ લાખ રૂપિયા સુધીની મફત તબીબી સારવાર આપવામાં આવશે. આ અંગે મિત્રો ચંદીગઢમાં એક પાયલોટ પ્રોજેક્ટ પણ શરૂ કરવામાં આવ્યો છે. કેન્દ્રએ મિત્રો કહ્યું છે કે જો પાયલોટ પ્રોજેક્ટના પરિણામોના આધારે આ યોજના સમગ્ર દેશમાં લાગુ કરવામાં આવશે. અકસ્માતના દિવસથી મિત્રો સાત દિવસ સુધીની મફત સારવાર આપવામાં આવશે. એટલે કે મિત્રો એક પાયલોટ પ્રોજેક્ટ પર કામ થઈ રહ્યું છે, જો તે પ્રોજેક્ટ સક્સેસફુલ થશે તો મિત્રો આ રોડ અકસ્માત જે થાય છે તેના પર મિત્રો ભોગ બનેલા લોકોને પાંચ લાખ રૂપિયાની સહાય જે છે તે મિત્રો સાત દિવસ સુધી આપવામાં આવશે. એટલે કે અકસ્માત થયાના સાત દિવસ સુધીની જે પણ સારવાર જે છે તે મિત્રો એક કહી શકાય કે મફત કરી આપવામાં આવશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો વ્યવસાય કરવા માટે દસ લાખ રૂપિયાની લોન મળશે. મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા વ્યવસાય કરવા માંગતા નાગરિકોને પ્રોત્સાહન મળે તે માટે મિત્રો અનેક યોજનાઓ અમલમાં મૂકવામાં આવે છે. પોતાનો વ્યવસાય શરૂ કરવા માંગતા નાગરિકોને મિત્રો બેંકમાંથી લોન લેવી પડે છે, જેની પ્રક્રિયા ખૂબ જ લાંબી અને જટિલ હોય છે. આ પ્રક્રિયામાં મિત્રો અનેક પ્રકારના દસ્તાવેજો પુરાવા તરીકે આપવા પડે છે અને બેંકને ગેરંટી પણ આપવાની રહેશે, જે મિત્રો સામાન્ય વર્ગ માટે ઘણી મુશ્કેલ બનતી હોય છે. તો મિત્રો આવી પરિસ્થિતિમાં સરકારે મિત્રો વેપારને પ્રોત્સાહન આપવા માટે પ્રધાનમંત્રી મુદ્રા યોજનાની શરૂઆત કરી છે. તો મિત્રો આ પ્રધાનમંત્રી મુદ્રા યોજના અંતર્ગત લાભાર્થીને કોઈ પણ પ્રકારની ગેરંટી વગર લોન મળી શકે છે અને આ યોજનાનો લાભ મિત્રો કોણ કોણ લઈ શકે છે અને અરજદારે કરવાની રહેતી પ્રક્રિયા વિશે અમે તમને જણાવીશું. મિત્રો, આવનારા વિડીયોની અંદર અમે તમને સંપૂર્ણ માહિતી જણાવીશું કે આ ખેડૂતોને દસ લાખની લોન કઈ રીતે મળે છે, કારણ કે મિત્રો જે પણ ખેડૂતો વ્યવસાય કરવા માંગતા હોય, પોતાનો ધંધો કરવા માંગતા હોય તો તેને મિત્રો આ દસ લાખની લોન આપવામાં આવે છે. તો મિત્રો ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગેરંટી વગર પચાસ હજાર રૂપિયાની લોન મળશે. મિત્રો પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હવે ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી લંબાવવામાં આવી છે. તો મિત્રો હવે તમે વહેલી તકે આ યોજનાનો લાભ લઈ લેજો, કારણ કે ડિસેમ્બર બે હજાર ચોવીસ આવતા હવે વાર નહીં લાગે. અગાઉ મિત્રો તેની છેલ્લી તારીખ એકત્રીસ માર્ચ બે હજાર ત્રેવીસ હતી, પરંતુ આ યોજના આ યોજનાની અંદર તારીખ લંબાવવામાં આવી છે. ખાસ મિત્રો આ યોજના હેઠળ નાના વેપારીઓ અને સ્ટ્રીટ વેન્ડર્સને લોન આપવામાં આવે છે.
નાણાં મંત્રાલય મિત્રો ટ્વિટર પર આ માહિતી આપી હતી કે જો કોઈ શહેરી વિક્રેતા, મજૂર અને કોઈ અન્ય નાગરિકને કરિયાણા, રેડીમેડ અથવા તો ફળની દુકાન ખોલવા માગે છે, એટલે કે મિત્રો કરિયાણાની દુકાન અથવા તો ફળ ફળાદી ઇત્યાદિની જો તે દુકાન ખોલવા માગે છે તો તેવા વ્યક્તિને આ પીએમ સ્વનિધિ યોજના અંતર્ગત લોનની પચાસ હજાર રકમ આપવામાં આવે છે. જો તમે પણ મિત્રો આ યોજનામાં અરજી કરવા માંગતા હોય તો જરૂરી ડોક્યુમેન્ટ સાથે તમારે અરજી કરવાની રહેશે. તમારી અરજી પાસ થશે તો મિત્રો તમને આ યોજના અંતર્ગત પચાસ હજાર રૂપિયાની રકમ મળશે. જેનાથી મિત્રો આ યોજનાની અંદર પૈસા એટલા માટે આપવામાં આવે છે જેથી કરીને એક સામાન્ય માણસ જે છે તે વ્યવસાય શરૂ કરી શકે, જેવી કે ફળની અને કરિયાણા ઇત્યાદિની દુકાન શરૂ કરવા માંગતા હોય તો તેમને આ યોજના અંતર્ગત લોન આપવામાં આવે છે.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો પાક વીમાને લઈને મોટું નિવેદન આવી રહ્યું છે. મિત્રો, ગુજરાત કિસાન કોંગ્રેસના ચેરમેન પાલભાઈ આંબલિયાએ દિલ્હીમાં ચાલી રહેલા ખેડૂત આંદોલન વચ્ચે ગુજરાતના ખેડૂતોને પાક વીમો અને જમીન માપણીના મુદ્દે લડત માટે આગળ આવવા અપીલ કરી છે. અને મિત્રો, સૌરાષ્ટ્રના દરેક ગામોમાં ઓછામાં ઓછો દસથી લઈને પંદર કરોડનો પાક વીમો ખવાઈ ગયા હોવાનો આક્ષેપ પણ પાલ આંબલિયાએ લગાવ્યો છે. સાથે જ મિત્રો પાલ આંબલિયાએ જણાવેલ છે કે આપણી ખેડૂતોની અજ્ઞાનતા, અસંગઠિતતા, નાત જાત અને ધર્મમાં વહેંચાઈ જવું, સાથે જ હું એકલો નહીં જાઉં તો શું ફરક પડશે તે વાળો વિચાર મિત્રો આપણા ખેડૂતોને પાછળ રાખે છે. એટલે કે મિત્રો પાલભાઈ આંબલિયાનું એવું કહેવું છે કે ખેડૂતોનો, ગુજરાતના હકના ખેડૂતોનો દસથી પંદર કરોડ રૂપિયાનો પાક વીમો ખવાઈ ગયો છે અને ખેડૂતો જે છે તે નાત જાત અને ધર્મમાં વહેંચાઈ જાય છે અને મિત્રો એકતા નથી દર્શાવી શકતા, જેને લીધે મિત્રો ખેડૂતોની સાથે આવું થાય છે. મિત્રો આ વાતને મુદ્દે તમે કેટલા સહમત છો જણાવી આપજો.
તો મિત્રો ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વાહન ચાલકો માટે મોટા સમાચાર આવી રહ્યા છે. મિત્રો કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ ફરી એકવાર દેશમાંથી છત્રીસ કરોડ જેટલો પેટ્રોલ અને ડીઝલના વાહનો બંધ કરવા માટેનો નિર્ધાર વ્યક્ત કર્યો છે. ભારતમાં મિત્રો પેટ્રોલ અને ડીઝલના વાહનોમાંથી મુક્તિ મેળવવું શક્ય છે કે નહીં તેના જવાબમાં મિત્રો ગડકરીએ કહ્યું કે તે સો ટકા શક્ય છે, તે મુશ્કેલ છે પરંતુ અશક્ય નથી તેવું મિત્રો નીતિન ગડકરીએ કહ્યું. સાથે જ મિત્રો તેમણે જણાવ્યું કે ભારત ઈંધણની આયાત પર સોળ લાખ કરોડનો ખર્ચ કરે છે. આ નાણાંનો ઉપયોગ ખેડૂતોનું જીવન સુધારવામાં અને ગામડાને સમૃદ્ધિ બનાવવામાં કરવામાં આવશે તેવું મિત્રો નીતિન ગડકરીએ જણાવ્યું છે. એટલે કે મિત્રો નીતિન ગડકરી જણાવે છે કે આપણે જે વાહનો ચલાવીએ છીએ તે માટેનું ઈંધણ જે છે તે બહારથી આયાત કરવામાં આવે છે અને તેનો ખર્ચો સોળ લાખ કરોડ રૂપિયાનો થાય છે. તો આ ખર્ચ બચાવીને આ નાણાંનો ઉપયોગ ખેડૂતોના જીવન સુધારવા માટે અને ગામડાઓના વિકાસ કરવા માટે વાપરવામાં આવશે, આવું મિત્રો નીતિનભાઈ ગડકરીનું કહેવું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોએ પોતાનું દુઃખ વ્યક્ત કર્યું. મિત્રો ખેડૂતોએ જણાવ્યું કે બાગાયતી ખેતીમાં સરકારે જાહેર કરેલું રાહત પેકેજ તે ખૂબ જ ઓછું કહેવાય, કારણ કે મિત્રો બાગાયતી ખેતી પાછળ ઘણો ખરો ખર્ચો થતો હોય છે, તેમજ ખૂબ જ મહેનત પછી આ પાક તૈયાર થતા હોય છે. તેમજ મિત્રો અત્યારે જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે તે પ્રમાણે તો સરકાર જે સહાય આપે છે તે તો ફક્ત અને ફક્ત ખેતરની સાફ સફાઈ કરવામાં જ ખર્ચાઈ જાય તેવી મિત્રો પરિસ્થિતિ અહીંયા જોવા મળી છે. એટલે કે મિત્રો બાગાયતી ખેતી કરતા ખેડૂતોનું અહીં કહેવું છે કે સરકાર જે નાની એને સહાય આપે છે તે સહાય ખૂબ જ ઓછી કહેવાય, કારણ કે બાગાયતી ખેતીની અંદર ખૂબ જ ખર્ચો થાય છે, સાથે જ ખૂબ જ મહેનત પણ લાગે છે ખેડૂતોની. તો સરકાર જે સહાય આપે છે તે માત્ર મિત્રો ખેડૂતોને ખેતરની સાફ સફાઈ કરવામાં જ ખર્ચાઈ જાય છે, આવું મિત્રો બાગાયતી ખેતી કરતા ખેડૂતોનું કહેવું છે. તો મિત્રો સરકાર તરફથી વધારે સહાય આપવાની મિત્રો ખેડૂતોએ માંગ કરી છે.
કરીએ તો મોદી સરકાર કહે તે કરી બતાવે. મિત્રો, અમિત શાહની મોટી ટિપ્પણી આવી છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે મિત્રો રાજ્યસભામાં ભાજપ સરકારની કામગીરીને લઈને કહ્યું કે મોદી સરકારે જે કહ્યું તે કરી બતાવ્યું. અમિત શાહે મિત્રો કહ્યું કે જમ્મુ કાશ્મીરમાંથી કલમ ત્રણસો સિત્તેર હટાવવી અને પાંત્રીસ એ હટાવવાનો વાયદો પણ મોદી સરકારે પૂરો કર્યો છે. સાથે જ આતંકવાદનો નાશ પણ કર્યો છે અને અયોધ્યામાં ભવ્ય રામ મંદિર બનાવવાનું પણ વચન આપ્યું હતું, તે પણ મિત્રો બની ગયું છે અને તેની પણ બાવીસ જાન્યુઆરીએ મિત્રો લોકાર્પણ પણ તેનું થઈ ચૂક્યું છે. તો મિત્રો આ નરેન્દ્ર મોદીની સરકાર છે, જે બોલે છે તે કરીને બતાવે છે, તેવું મિત્રો અમિત શાહનું અહીંયા કહેવું છે અને તેમણે એવી ટિપ્પણી આપી છે. પરંતુ મિત્રો બીજી તરફ જોઈએ તો નરેન્દ્ર મોદીની સરકારે પહેલાં એવી પણ વચન આપ્યું હતું કે તે ખેડૂતોની આવક ડબલ કરી દેશે અને ખેડૂતો માટે કંઈક કરશે. પરંતુ મિત્રો કેટલાક ખેડૂતોનું એવું કહેવું છે કે તેમની આવક બમણી તો નથી થઈ, પરંતુ મિત્રો અડધી જરૂર થઈ ચૂકી છે. તો મિત્રો આ મુદ્દે ખેડૂતો શું કહેવા માગે છે નીચે કોમેન્ટમાં લખીને જણાવી આપજો. તો ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ઉનાળો આવતા જ રોગચાળામાં વધારો થયો છે. મિત્રો અત્યારે શહેરમાં ગરમીમાં વધારા સાથે જ પાણીજન્ય રોગચાળો વકર્યો છે, ત્યારે વાયરલ ફીવર, ટાઇફોઇડ, ઝાડા ઉલટી સહિતના કેસોમાં અત્યારે વધારો થયો છે. શહેરની સોલા સિવિલ હોસ્પિટલમાં મિત્રો અત્યારે એક અઠવાડિયા દરમિયાન ઓપીડીમાં સાત હજાર ચારસો ને ઓગણીસ જેટલા કેસો નોંધાયા છે, જેમાંથી આઠસો ને અગિયાર દર્દીઓને વિવિધ કારણોસર વધુ સારવાર અર્થે દાખલ કરવાની પણ ફરજ પડી છે. તો મિત્રો અત્યારે ઉનાળો શરૂ થયો હોવાથી ઘણા ખરા લોકોને મિત્રો ટાઇફોઇડ, વાયરલ ફીવર અથવા તો મિત્રો શરદી, ઉધરસ, તાવ જેવા રોગો મિત્રો થતા હોય છે, ઝાડા ઉલટી જેવા રોગો થતા હોય છે. તો મિત્રો વગર કારણોસર બપોરે તડકાની અંદર જવું આપણે ટાળવું જોઈએ, જેથી કરીને આવા રોગોથી આપણે બચી શકીએ. તો ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો કોરોના કેસમાં ફરી એકવાર વધારો. ગુજરાતીઓએ સાવધાન રહેવાની જરૂર છે, કારણ કે ગુજરાતમાં મિત્રો ફરી એકવાર કોરોનાએ એન્ટ્રી કરી દીધી છે. રાજ્યમાં મિત્રો અલગ અલગ વિસ્તારોમાં કોરોનાના નવા બેતાલીસ એક્ટિવ કેસો નોંધાયા છે, જેમાં અમદાવાદમાં મિત્રો સિવિલ હોસ્પિટલમાં ત્રણ દર્દીઓ અત્યારે કોરોનાના સારવાર હેઠળ છે. ત્યારે કોરોના સાથે મિત્રો સ્વાઇન ફ્લૂના કેસોમાં પણ અત્યારે ગુજરાતમાં લગાતાર વધારો થઈ રહ્યો છે. ધીમે ધીમે મિત્રો કોરોનાના કેસ ફરી વધતા જતા લોકોમાં અત્યારે ચિંતાનો માહોલ વધારે જામ્યો છે. ત્યારે મિત્રો તમામ દર્દીઓને હાલમાં ઓક્સિજન આપીને તેમની તબિયતમાં સુધારો લાવવાના પ્રયાસો અત્યારે હાથ ધરવામાં આવ્યા છે. તો મિત્રો જો તમને કોરોના જેવા લક્ષણો એટલે કે સામાન્ય જેવા લક્ષણો, શરદી, ઉધરસ અને તાવ જેવા સામાન્ય લક્ષણો જણાય છે, તો વહેલી તકે મિત્રો તમારે દવાખાનેથી દવા લઈને સારવાર મેળવી લેવી, જેથી કરીને મિત્રો આવા નાના રોગમાંથી આવા કોરોના જેવા, સ્વાઇન ફ્લૂ જેવા મોટા રોગનો તમારે સામનો ના કરવો પડે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો માર્કેટ યાર્ડ ખુલતા જ ખેડૂતોને મોટી રાહત હવે મળી છે. મિત્રો જામનગરના હાપા માર્કેટિંગ યાર્ડમાં માર્ચ એન્ડિંગને પગલે છેલ્લા દસેક દિવસની રજા હતી. બાકી દરેક મિત્રો સૌરાષ્ટ્રના ઘણા ખરા માર્કેટ યાર્ડોની અંદર મિત્રો દસ દિવસની રજા હતી. હોળી ધૂળેટી બાદ મિત્રો અત્યારે માર્કેટ યાર્ડો ખુલ્યા છે, ત્યારે હવે મિત્રો ફરી એકવાર હરાજીનો પ્રારંભ થયો છે અને ખેડૂતોની લાંબી લાઈનો મિત્રો લગાવી હતી. ગઈકાલે સૌથી વધારે મિત્રો ઘઉંની આવક નોંધાઈ હતી અને ચુમ્મોતેર ખેડૂતો ઘઉં લઈને વેચવા માટે અહીંયા આવ્યા હતા, જેમાં મિત્રો તેર હજાર ચારસો ને સાઠ મણ જેટલા ઘઉંની ઠાલવણી પણ કરવામાં આવી હતી. સાથે જ મિત્રો ઘઉંના ભાવ વિશે વાત કરીએ તો ઘઉંના ભાવ એવરેજ ચારસો પચીસ રૂપિયાથી લઈને પાંચસો એકાવન રૂપિયા પ્રતિ મણ જેવા બોલાયા હતા.
ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો માત્ર ચારસો ને છત્રીસ રૂપિયામાં આપ કરો આ બે લાભ બે લાખ રૂપિયાનો લાભ મેળવી શકો છો. મિત્રો, એમ જીવન જ્યોતિ વીમા યોજનામાં પોલિસી ધારકને દર વર્ષે માત્ર ચારસો છત્રીસ રૂપિયાની ચૂકવણી કરવી પડશે. પહેલાં મિત્રો એક વર્ષમાં આ યોજનાની અંદર ત્રણસો ત્રીસ રૂપિયા જ ભરવા પડતા હતા. હવે મિત્રો તેમાં વધારો થયો છે અને ચારસો છત્રીસ રૂપિયા ભરવા પડે છે. પ્રીમિયમની ચૂકવવાની તારીખ મિત્રો એક જૂનથી ત્રીસના વચ્ચે કરવામાં આવશે, એટલે કે મિત્રો પ્રીમિયમ તમારે ચૂકવવું હોય તો આ તારીખ વચ્ચે તમે ચૂકવી શકો છો. માત્ર ચારસો છત્રીસ રૂપિયાનું પ્રીમિયમ ભરીને તમને બે લાખ રૂપિયાનો લાભ મિત્રો મળે છે. આ યોજના હેઠળ મિત્રો અઢારથી લઈને પચાસ વર્ષના વ્યક્તિઓ લાભ લઈ શકે છે. જો મિત્રો આ વીમા કવરેજ દરમિયાન વ્યક્તિનું મૃત્યુ થાય છે તો તેના પરિવારોને મિત્રો બે લાખ રૂપિયા સુધીનો વીમો આપવામાં આવે છે.
વાત કરીએ તો પરસોત્તમ રૂપાલા વિવાદને લઈને મોટા સમાચાર આવ્યા છે કે આખરે આ વિવાદનો અંત ક્યારે આવશે? તો મિત્રો, રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર રૂપાલા દ્વારા કરવામાં આવેલી વિવાદિત ટિપ્પણીને લઈને ક્ષત્રિય સમાજમાં ભારે રોષ ફેલાયો છે. ક્ષત્રિય સમાજ દ્વારા મિત્રો રૂપાલાની ટિકિટ કાપી નાખીને ઉમેદવાર બદલવાની માગણી અત્યારે કરવામાં આવી રહી છે. ત્યારે ભાજપ પ્રદેશના પ્રમુખ મિત્રો સી આર પાટીલ અને ક્ષત્રિય આગેવાનો જેવાઓ મિત્રો ભાજપના નેતાઓ છે તેમની વચ્ચે મિત્રો ગઈકાલથી બેઠકો યોજાઈ રહી છે અને બેઠક બાદ આજે મિત્રો અમદાવાદના ગોતામાં રાજપૂત સમાજના ભવન ખાતે ગુજરાતના રાજપૂત સમાજની કોર કમિટીની બેઠક બોલાવવામાં આવશે. ત્યારબાદ મિત્રો ભાજપના નેતા એવા ક્ષત્રિય આગેવાનો સાથે કોર કમિટીની બેઠક મળશે, જેમાં મિત્રો રૂપાલા અંગેના નિર્ણયની ચર્ચા કરવામાં આવશે. કારણ કે મિત્રો આ મામલો જે છે તે રાજકોટથી ઉઠીને અત્યારે સમગ્ર દેશભરમાં વિવાદ ચાલી રહ્યો છે, તો તેને લઈને મિત્રો આ બધી મિટિંગો બોલાવવામાં આવી રહી છે અને આ બેઠકોની અંદર મિત્રો આપણે આશા રાખીએ છીએ કે કોઈ પણ હવે નિર્ણય આવી જાય અને આ બધું જલ્દી જ મિત્રો સરખું થઈ જાય. તો મિત્રો આ અંગે તમારું શું કહેવું છે કોમેન્ટમાં લખીને જણાવી દેજો.